નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5માં મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેની અંદર પેજ નંબર 75 પર યોગ્ય શબ્દ મૂકી ફકરો બનાવવાનો છે. મિત્રો, અહીંયા ફકરો જે ઇંગ્લિશમાં છે તે છે my classroom વિશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા યોગ્ય શબ્દ મૂકી ફકરો બનાવવાનો છે. ચિત્રના શબ્દોનો ઉપયોગ કરી કેટલાક વાક્યો આપેલા છે, તેમાં ખાલી જગ્યા પૂરવાની છે. આવા બીજા કેટલાક વાક્યો પણ તમારે નોટબુકમાં બનાવવાના છે. અહીંયા my classroom વિશે કેટલાક શબ્દ આપેલા છે, એ મિત્રો અહીંયા લાગુ પડે છે, જે તમને એક ચિત્ર આપેલું છે તેના ઉપરથી. નીચે મિત્રો એક ફકરો છે, એને આપણે હવે વાક્યો છે એને પૂર્ણ કરીએ. મિત્રો, પહેલું વાક્ય છે, "There is a ખાલી જગ્યા in the classroom." તો અહીંયા આપણો જવાબ આવશે બ્લેકબોર્ડ. બીજું વાક્ય છે, ધ ખાલી જગ્યા is on the wall, એટલે કે દિવાલ ઉપર શું છે? તો ક્લોક, એટલે કે ઘડિયાળ છે. ત્રણ, there is a big ખાલી જગ્યા in the classroom. તો બિગ એટલે વિન્ડો, મોટો વિન્ડો છે, બરાબર? શું છે ક્લાસરૂમની અંદર મોટું છે? તો વિન્ડો છે. ચાર, there is a ખાલી જગ્યા near the table. તો ચેર. પાંચ, there are many book in the books. છ, there is a duster on the table. Table ઉપર ડસ્ટર છે. સાત, there is a small ખાલી જગ્યા in the classroom. તો ડોર. આઠ, there is a ખાલી જગ્યા in the classroom. તો ટીચર્સ ટેબલ્સ. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ અલગ અલગ વાક્ય છે એ પૂર્ણ કરી શકો છો. બીજા વાક્ય પણ મિત્રો ચિત્રના આધારે બીજા તમારા ચોપડાની અંદર મિત્રો બનાવી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.